શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજ તો બબ્બે કામ શરૂ થઈ ગયા છે. અહીંયા જો પાણી બધા રોપાને પવાય છે અને ગુંદા ઉપર કિશનભાઈ જો કિશન ગુંદા આંબે છે. કિશન, ક્યાં છો? પૂર્વા કિશન ને પપ્પાને હાથ કરે ને પપ્પા હામું છે. તમને પૂર્વા હાથ કરે.
પૂર્વા.
પૂર્વા હાથ કરે છે, કિશનભાઈ ગુંદા ઉતારે છે અને ડોલ દોરી બાંધી દીધી છે. ડોલ હેઠી આવે એટલે ગુંદા આમાં ભરી લઈ. એટલા ગુંદા ઉતરી ગયા છે. તું તો લેતી આય ને તું જો બાકસની રમત કરે છે. પૂર્વાને લેતી જોઈ માથામાં હાથ મારવા મળી કે મન નો લઈ ગઈ એમ કે છે. કેટલી હરખાઈ ગઈ જો. પણ બધો પરિવાર સુરત છે ને તો કઈ બધા હાટો થોડા થોડા ગુંદા મોકલી દે. એટલે ગુંદો આજ વેડવાનું કામ શરૂ કરી દીધું. ઉભો રે, ડોલ આવવા દે. તું એ ડોલ આયા નીચે આવે, તું નીચે આવી જાહે. કિશન પડતો ની ધ્યાન રાખજે. કિશન સિવાય કોઈ ગુંદો ન વેડી દે મને. દર વર્ષે કિશન વેકેશનમાં આવે ને પછી જ ગુંદો વેડવાનું શરૂ કરી. તીધું હેઠી વઈ આય. બસ જો ડોલ આવે છે, લઈ લે, ઠેલામાં નાખી દે. પૂર્વા લેવા લાયક ડોલ. પૂરી સુરભી કવર આવે છે. હારો હાર એ નો છોડવાની દોરી. દોરી હોતે આમ નમાય, દોરી લાટશે ન્યા. સુરભી રેવા દે. થોડાક પાંદડા હોતા હોરી છે, ઉતારી છે, એટલે કે હું આથણું સારું રહે. નીચે પડેલા ગુંદાનું આથણું ન સારું રહે. ને આ કોથળામાં બધા નાખી દે ને પછી ફરી ડોલ મોકલી દે. પૂર્વા તો ખીજાય છે. હું કે હા
લઈ લે.
આ ગુંદો નાનપણમાં હાવ નાનો એવો છોડવો હતો ત્યારથી બહુ જ કામ આવે છે. જ્યારે મકાન નહોતા, નાના એવા મકાન હતા, એટલે જેટલા મહેમાન આવે એ બધા ગુંદા હેઠે ગુંદાની સાંઈ અહીંયા બેસતા. અને ગુંદો અહીંયા મકાન અહીંયા હતા, હા ઓસરીની થોડોક જ દૂર, એટલે કે 10 ફૂટ જેટલો જશે આમ આગો, 20 ફૂટ. તો બધા મહેમાન આવીને અહીંયા હામાં ખાટલા ઢાળી દે, એટલે બધા અહીંયા બેસતા. ગુંદો એ મહેમાને એટલા હાંસવા છે અને ગુંદા પણ એટલા આવે છે. અને ગુંદો કેવા આકારનો બન્યો, ઊભી ડાળની જેમ નથી બન્યો, આડી ડાળ આખો ગુંદો બન્યો છે, જેથી કરીને નાળિયેરીને પણ ન નડે અને હિસકો પણ મસ્ત રહે અંદર. જો આમ એક ડાળ ઉપર છે, પણ એક સાઈડ ઓલી સાઈડની ડાળ ઉપર છે, આ બાજુ નથી, નથી આ નાળિયેરી બાજુ તેને બધો ઓલી સાઈડ છે. એટલે હિસકો પણ મસ્ત રહે અને છત્રી જેવો આકાર છે એટલે છાંયો પણ મસ્ત રહે. તો નાના વાસરું પણ બંધી શકી, મહેમાન આવે તો મહેમાન પણ બેસી શકે. ગુંદો અમારા જીવનમાં બહુ જ અમને ઉપયોગ આવે છે.
છે, આ જો જો જો, તાર પગ હેઠળ ના ઈ નહીં. એની ઉપર,
એને નથી દેખાતું, લાકડું આડું આવે છે.
એની ઉપર છે.
બપોરાનું ટાણું થઈ ગયું છે અને મેં બનાવી નાખી છે માટીના પાટિયામાં દાળ અને ઢોકળી. તો ઢોકળી બની ગઈ છે. આમાં બનાવ્યા છે ભાત, કારણ કે ઢોકળી છે એટલે ભાત ઓછા જ હોય તો થોડાક જ બનાવ્યા છે. અને આમાં મેં બનાવી છે લીલી કેરી, લીલા મરચા, લાલ મરચું, નિમક અને ખાંડ અને ગોળ નાખો તો ગોળ, એની ખાંડેલી ચટણી, જેથી કરીને તેલવાળું આપણે ન બને. અને આમાં બનાવી છે ગાયની છાશ. તો આપણે 3:15 વાગી ગયા છે અને સુરત જવાની બસ 5 વાગે જવાના છે દાદા કિશન. તો આવી રીતના થેલીઓ બધી બનાવી નાખી છે નાની નાની, અને બધી થેલીમાં આપણે ગુંદા ભરી લેવાના છે. બસ સીધો પાર્સલ પકડાઈ દેવાનો આવી ગયો. મસ્ત મસ્ત લીંબુ છે આપણે ગુંદાના. તો આનું અથાણું પણ બહુ મસ્ત બનશે. અને લીંબુ હોત તો આપણે ભરીએ છીએ ગુંદા, એટલે સુરત પોકશે પણ તાજે તાજા અને સુરત અથાણું પણ મસ્ત બનશે. સુરત તો ગુંદા મળતા જ હોય, પણ દેહવાલી મોકલાવીને એટલે એ લોકોને અલગ જ આનંદ આવે અને એમ થાય કે ભાઈ આપણે ગુંદા આવ્યા તો દેહના ગુંદા આવ્યા એવું થાય. તો આપણે આવી લીંબુ આખે આખી મોકલવાની છે સુરત. રાતના 8 વાગી ગયા છે અને રસોઈ પાણી થઈ ગયા છે આપણા. તો આજે મેં ગુંદા બાફવા મૂકવાના છે, તો એક ભાગની છાશ અને બે ભાગનું પાણી લઈ લીધું છે. અને આપણે ઝીણું નિમક નથી વાપરવાનું આથણામાં, કોઈ પણ જગ્યાએ ગમે એવા આથણા કરું તો આ દેશી જાડું નિમક જ વાપરું. તો નિમક નાખી દઈ અને હળદર નાખી દઈ છાશમાં, જેથી કરીને ગુંદા બાફીને એમાં આપણો કલર ચડી જાય. અને આ બધા જ ગુંદામાં પાંદડા કાઢીને અલગ કરી લીધા હતા, તો આમાં નાખી દઈએ છાશમાં. અને પછી આ તપેલું આપણે મૂકવાનું છે બાફવા માટે, એટલે બફાઈને એની હાથે ચિકાસ દૂર થઈ જાય અને ગુંદાની ટોપી છે ને એ છૂટી પડવા મળશે. પછી આપણે એને પંખા હેઠે સૂકવવાના રહે. બફાઈ જાય એટલે પીળો કલર પણ હરખો આવી જાય અને મસ્ત બની જાય.